જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી લઈને banas nadi પર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં બનાસ નદીમાં પાણીની આવક સરેરાશ ચાલુ છે અને નવરાત્રી આવી રહી છે, તો નવરાત્રીમાં પણ અંબા પટેલે હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે. એટલે બનાસ નદીના ઉપરલા ભાગમાં અંબાજી, આબુ રોડ, માઉન્ટ આબુ, રાજસ્થાન ત્યાં આગળ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે તો દાંતીવાડા ડેમની સપાટી ઝડપથી ઊંચી આવતી જોવા મળશે. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.